95, 19, 5, 10,
મારો ફોટો આવી ગયો કાલે, મેં ભાવ તો મારો ફોટો નથી લીધો નથી.
45, 50, હા,
1950, 1950 રૂપિયા મીડિયમ જામનગર. જામનગર આજનું ઊંચામાં લસણ 3000 રૂપિયા સુપર, 3000 રૂપિયા આજ કા સબસે ઊંચા ભાવ જામનગર.
3000.
સ્વસ્તિક ટ્રેડ તેજસભાઈ ફૂલ બોલે.
ફૂલગોલા.
હા, આજે ભાઈ 2000, 2000 બોલીએ.
બહુ માલ સારો.
5, આજે ભાઈ 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 21, 2100, 5, 10, 15, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 22, 22, આજે ભાઈ 22, 5, બોલે ભાઈ 22 5, હા, 22 5 થાય.
બસ. વસ્તુ સારી છે વેવાય, હાવ હુકુમ.
10, આજે ભાઈ 15, 20, 30, 40, 22, 40, 45, 50, 55, 60, 52, 60, હા, ઓ 22 60, રાજુભાઈ,
બાબુ, હા, નજર ફેરવાય છે. હવે જોવો તો ખરા હવે ભાઈ, હવે માલ તો જોવો, માલ તો જોવો.
હા, 22 60, ભાઈ ભાઈ 22 60,
હા, માલ હારો.
2260, 2260 રૂપિયા મીડિયમ લાડવો જામનગર.
18, રવિ 18, બોલે ભાઈ, હા, 1800, બોલે 1800, રવિભાઈ,
એ શાંતિલાલ, એ શાંતિલાલ, આપણું 8 નથી 8.
10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 19, 19, 5, આજે ભાઈ 5, 19 5, રવિ 19 5, હા ભાઈ કેવું
1905 મીડિયમ, 1905 જામનગર.
હું 18 હવે.
બોલે 5, રવિ 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 19, 19, રાજુભાઈ 19, અજાભાઈ 5, રવિ 10, 15, 20, 25, 30, 30, રવિ 29, બોલે રાજુભાઈ, અજાભાઈ 29, 35, 40, હા, 39, 40, અજાભાઈ, હા, રવિ 45, બોલે ભાઈ 39, 45, હા, 50, 55, 60, 65, 70, હા,
બાવી હાઠ કરતા સારું હે. વસ્તુ હારી. માલ જે હવે
હા, 69, મયુર
કમાવ જાઓ.
1970, 1970 રૂપે 20 કેજી, જામનગર. મિત્રો, જામનગર માર્કેટિંગ યાર્ડમાં આજે લસણની આવકની વાત કરીએ તો મિત્રો, આવક આજે 1500થી 2000 ગુણીની જોવા મળી હતી અને મિત્રો, નીચામાં 1200થી કરીને ઊંચામાં 3000 રૂપિયા સુધી ભાવ જોવા મળ્યો હતો. તો મિત્રો, રોજે રોજની હરાજી જોતા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો.